અદ્યૈવ મે વ્યસતુ નસરાજહંસ.
પ્રાણી પ્રયાણ સમયે કફવાત પિતૈ કંઠાવરોધન વિદો સ્મરણં કુતસ્તે.
કંઠાવરોધન વિધો સ્મરણમ કુતસ્તે. કંઠાવરોધન વિધો સ્મરણમ. બાલકૃષ્ણ ભગવાન.
કી જય.
નૈમિષારણ્ય વનની અંદર સૂતજી 88,000 ઋષિઓની મધ્યમાં પતિત પાવની અલકનંદા, ભાગીરથી, જ્ઞાનગંગા એના પ્રવાહને ઋષિઓના હૃદય પટલની અંદર પધરાવી રહ્યા છે. નૈમિષારણ્ય વનમાં સૂતજી કથા કરે છે. ગંગાજીના કિનારા ઉપર પરીક્ષિત રાજાને સુખદેવજી મહારાજા કથા કરે છે. હે પરીક્ષિત, સાવધાન સાવધાન. ભગવાન કૃષ્ણ પરમાત્મા મથુરામાં જન્મી અને રાતોરાત ગોકુલ ગયા અને ગોકુળની અંદર ગોપવાસીઓ બધા ભેગા મળી એકત્રિત મળી અને નંદ મહોત્સવ ઉજવે છે. વિશાળ નંદ મહોત્સવ આજે થયો છે ગોકુળની અંદર. ઘર ઘરથી ગોપ ગોપીઓ આવે છે, કનૈયાને રમાડે છે, નાચે કૂદે રમાડે. કૃષ્ણના પ્રેમની અંદર, કૃષ્ણના ભાવની અંદર આજે ગોપીઓ બધી, ગોકુળ આખું મંત્ર મુગ્ધ બન્યું છે. ઘરના કામકાજ બધા ભૂલ્યા છે. બસ કૃષ્ણની સાથે પોતાનો સમય પસાર કરે છે. કૃષ્ણ એવ ગતિર મમ, કૃષ્ણ એવ મતિર મમ થયું. પોતાની બુદ્ધિ આખી સમર્પિત કરી દીધી.
ભગવાન કૃષ્ણને. સાંસારિકમાંથી બહાર નીકળ્યા બધા અને પરમાત્માની ઓર ગતિ કરી છે. ગોપીઓ બધી ભેગી મળી અને કનૈયાને પારણિયાની અંદર ઝુલાવે છે. બપોરે જોયું એ પ્રમાણે ગોપીઓ રમે, ભગવાન સુતા છે. અને ત્યારે આ બાજુ મથુરાની અંદર મહારાજ કંસને ખબર પડી, આકાશવાણી શ્રવણ કરી કે તારો વેરી વ્રજમાં જાય. તો વિચાર કર્યો કે મારો વેરી વ્રજમાં જાય તો એને મારે મારવો કઈ રીતે? મારા કાળને મારે મારવો છે, પણ મારા કાળને મારું કઈ રીતે હું?
બધાઈ મૈયા તોરે હે માં, આપકો બધાઈ હો, બધાઈ હો. પૂતનાએ નક્કી કર્યું કે આ બધી બધાઈ આપે છે, બાળકનો જન્મ થયો છે તો નક્કી આ કદાચ કંસનો કાળ હોઈ શકે. અને ગોપીનું રૂપ લઈને ગોપીઓ રમતી હતી એના ભેગી ભળી ગઈ છે. ભળીને ગોપીઓ રમતા રમતા થાકી ત્યારે પછી અમુક અમુક ગોપીઓ ઘરે જવા લાગી. ફરીને પાછો મધ્યાંતરનો સમય થયો ત્યારે પૂતના ત્યાં ઓસરીના ઉમરે ઊભી બેસી ગઈ. યશોદાજીને ખબર નથી કે આ રાક્ષસી છે, રાક્ષસી છે પણ ગોપીનું રૂપ લઈ અને આ પૂતના આવી છે. યશોદાજીને કહ્યું કે માં, તમે તમારા ઘરનું કામ પરવારી લો અને હું થોડી વાર માટે કનૈયાને રમાડું તો તમારું કામ એ પતી જાય ને મને કનૈયો રમાડવા મળે, મારે આમ કાંઈ કામ છે નહીં. યશોદાજીએ કહ્યું હા ગોપી, એ બરાબર છે, તું કનૈયાને સાચવ ત્યાં હું હમણાં ઘરનું કામ પરવારી લઉં. અને પૂતના છે ગોપીના રૂપમાં કનૈયાને રમાડવા બેઠી છે. ખોળાની અંદર કનૈયાને સુવડાવ્યો અને કનૈયા સામે દ્રષ્ટિ કરી દયા તો વાકડિયા કેશ, સુંદર સોહામણું સ્વરૂપ, પગની અંદર પાયલ પહેરેલા, હાથની અંદર કડા પહેરેલા, મસ્તક ઉપર મોર પીછનું મુકુટ ધારણ કરેલો. અને આ સુંદર બાળકને જ્યારે જોયો ત્યારે પૂતનાએ વિચાર કર્યો કે નક્કી આજ કંસનો કાળ હોય. પણ મનોમન પ્રતિજ્ઞા કરી કે હે બાળક, તને ખબર નથી કે હું પૂતના છું, હું તને જીવતો નહીં છોડું. અને ભગવાન પૂતનાના ખોળાની અંદર મંદ મંદ હસે. વિચાર કર્યો કે આવી છે મારવા માસી, માસી પહોંચી ગઈ, પણ કાંઈ વાંધો નહીં, હવે આવી છે તો પછી રમવું તો પડશે. અને પૂતનાએ પોતાના સ્તન ઉપર કાતિલ ઝેર લગાડ્યું. કાતિલ ઝેર લગાડી અને કનૈયાને સ્તનપાન કરાવ્યું, પયઃપાન કરાવે છે. અને પયઃપાન કરાવી અને પૂતનાને એમ કે હમણાં પયઃપાનની સાથે હું આ બાળકને ઝેર પાઈને મારી નાખું, પણ આ તો જગતનો નિયંતા છે સાહેબ, અખિલ બ્રહ્માંડ અધીશ્વર છે. પૂતનાનું પયઃપાન કરે છે તો પૂતનાના પ્રાણને ભગવાન ખેંચવા લાગ્યા છે. એક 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 પ્રાણ પૂતનાના અંદર મીંડા છે સમાવા. પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. એક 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 પ્રાણ મીંડા છે પૂતનાના ખેંચાવા. અને જ્યાં એક પ્રાણ ખેંચાય છે ત્યાં તો પૂતનાનું શરીર શિથિલ થવા લાગ્યું, ગાત્રો ઢીલા પડ્યા પૂતનાના, નેત્રો સજળ થયા અને દર્દ થવા લાગ્યું. કનૈયાને કહ્યું કે હે બાળક, મને મૂક, મને દર્દ થાય છે. અને ત્યારે કનૈયાએ કહ્યું કે હે પૂતના, મનોમન કહ્યું કે હું કોઈ જીવને પકડતો નથી અને એક વખત કોઈ જીવને પકડું તો એને ક્યારે પાછો જિંદગીમાં હું મૂકતો નથી. આ મારો સ્વભાવ છે, હવે તો હું તને નહીં મૂકું. પૂતનાએ વિચાર કર્યો કે હમણાં આ તો મને મારી નાખશે.
અને ભગવાન પયપાન કરતા હતા અને પૂતનાનું શરીર ખેંચાવા લાગ્યું ત્યારે માનસિક મંત્રનો પ્રયોગ કરી મૂળ રાક્ષસી રૂપ પ્રગટ કર્યું. ગગનમંડળની અંદર ઉડી ઉડીને આકાશ માર્ગે ગઈ અને ભગવાનને સાથે લેતી ગઈ. ભગવાને ત્યાં મુષ્ટિકાનો પ્રહાર કર્યો ગગનમંડળની અંદર અને પૂતના ઉપર જ્યાં ભગવાન મુષ્ટિકાનો પ્રહાર થાય અને ભગવાન પયપાન કરે ત્યાં તો પૂતનાના પાંચે પાંચ પ્રાણ છે ભગવાને પાન કરી લીધા અને પૂતનાને મુક્ત કરી દીધી. પૂતના મરીને જ્યાં નંદ ભવનનો બગીચો હતો એ બગીચામાં પડી. લાંબી કદાવર અહીંથી ગેટ સુધી લાંબી આવડી, નાની નહોતી. એ પૂતના ઉડે ત્યાં તો ચારે બાજુ ડમરીઓ ઉડે. અને ગોપીએ વિચાર કર્યો કે આ તોફાન જેવું છે શું? અને જ્યાં નંદ ભવનમાં આવે ત્યાં કૃષ્ણ કનૈયાને ન જોયો. યશોદાને કહ્યું કે માં, લાલો ક્યાં? બોલે ગોપી રમાડતી હતી, મને શું ખબર. બોલે ગોપી? તો કે ગોપી નથી. આ નિસરણી એટલે બીજી કોઈ નિસરણી નહીં.